હાસું ખોટું જે હોય તમારે કોમેન્ટમાં કરજો. શું હશે ગિફ્ટમાં?
હા,
નાનું એવું આપણે એટલું બધું જાજુ તો લઈ આવ્યા નથી.
હવે હું દેખાય છે, દેખાઈ ગયું. ડેકોરેશન કરી નાખ્યું છે આપણે. જો આ કેક ને જો બધું અહીંયા મસ્ત મજાનું કેક ને લઈ લીધું છે. માળિયા ઉપર ફટાકડા મૂકી દીધા, હવે ફટાકડા ગોતે છે. તમે વિચાર કરો, જો પેલા માળિયા ઉપર ફટાકડા મૂકી. હેલો યુટ્યુબ ફેમિલી, તો કેમ છો બધા મજામાં? તો I hope બધા મજામાં જ હશે. તો સ્વાગત છે આજના અમારા સરસ મજાના બ્લોગમાં. તો બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો આજે તો જો મારો બ્લોગ છે ને સ્ટાર્ટ કર્યો છે અમારી નાની નાની ઢીંગલી અત્યંતાએ. તો તમને એ વ્લોગ કેવો એને સ્ટાર્ટ કર્યો એ કેવું લાગ્યું? કેમ કે એ દર વખતે મને કીધું, પપ્પા એકવાર મને ચાલુ કરવા જો, એકવાર મને કે વ્લોગ સ્ટાર્ટ કરવો છે. મેં સારું, તો હું આડાઅવળું અમે બે કામ કરતા હતા એ તો અમારા બેનભાઈએ ચાલુ કરી નાખ્યો. તો ખાસ કરીને કોમેન્ટમાં જણાવી દેજો કે અમારા બેનભાઈએ વ્લોગ સ્ટાર્ટ કર્યો, તમને કેવો લાગ્યો?
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં? અમે બધા મજામાં છીએ, તમે પણ બધા મજામાં છો આશા રાખું છું. માતાજી હંમેશા બધાને ખુશ રાખે એ પ્રાર્થના કરું છું. તો આજ તો બ્લોગ સ્ટાર્ટ અમારા અત્યંતા બેને કર્યો છે, કેવોક લાગે તમે જોજો વિડીયો તો જોજો, પૂરો આખો બ્લોગ જોજો, મજા આવશે. અને ફેનિલભાઈને અત્યંતા બેને આજે રજા છે એટલે ઘરે છે. અને અમે તો બપોરનું કામ બધું મેં કરી નાખ્યું, કચરા ને પોતાના વાસણ ઉટકાઈ ગયા છે, નિરાંતે હવે ઘડીક બેહી. અને આજે અમારે જવાનું છે બર્થડે માં. આજે છે મારા ભત્રીજાનો બર્થડે, મારા ભાઈના છોકરાનો.
Very good.
એવું છે, આજ મારા પિયરમાં જવાનું છે અમારે.
આવું તો નથી સારું
સારું હોય ને તો જો અમારા ભાઈને ને મારા મમ્મીને ને ભાભીને તમને પાછા મળાવશું, કારણ કે આનો ફૂલ બ્લોગ તો એક બનાવ્યો છે, તમે જોઈ લેજો. મારા પિયરનો આખો બ્લોગ બનાવેલો છે. અને સાંજે પાછા જાવું આપણે બર્થડે કેવી રીતના સેલિબ્રેશન કરે એમાં કઈ જાજુ હોય તો નહીં, કેક બેક કાપશે એમ.
ના, નાનું એવું અમથું સેલિબ્રેશન કરશે
હા, એમ કે નાનો નથી, એમ તો ત્રણ વર્ષનો થઈ ગયો છે. આગળ સેલિબ્રેશન કર્યું હતું પણ ત્યાં આપણે કઈ બ્લોગ નહોતા બનાવતા. હવે બનાવી તમને બતાવશું થોડો ઘણો. કેક કાપવાની છે મતલબમાં, બીજું કઈ ન હોય. અને નાની એવી નાની એવી ગિફ્ટ લાવ્યા છે, હું તમને બતાવું.
તો તે કાંઈ હે હમ
શું લાવ્યા મને નથી ખબર, આ લઈ આવ્યા છે.
તે નથી જોયું?
નહીં, મેં નથી. શું લાવ્યા તમે?
એ સસ્પેન્સ છે, આપણે કોઈને કહેવાનું નથી હું લેવા કે નહીં, એ નથી કહેવાનું. લાવ્યા છે ગિફ્ટ.
હું આમ આમ નામ બતાવું, જો હું છે ને આમ નામ તમને બતાવું.
હા,
રેડી? એ શું હશે, શું લાવ્યા?
હવે કહી દે, હવે તને ખબર છે, બોલ.
હવે હવે તો ખબર પડી જાય ને, જોવું હા જોવું એટલે ખબર ન પડી જાય.
છે ને ખબર?
તમે બધા કહેજો કે શું છે કોમેન્ટમાં, ખાલી આમ ગોર તો કરજો, ખાલી હાસું ખોટું જે હોય તમારે કોમેન્ટમાં કરજો.
જો આવી રીતના છે.
શું હશે ગિફ્ટમાં?
હા,
નાનું એવું આપણે એટલું બધું જાજુ તો લઈ આવ્યા નથી.
હવે હું દેખાય છે, દેખાઈ ગયું, દેખાઈ ગયું.
હવે તો આ બધાને ખબર હશે ને.
હા,
આ તો કઈ નઈ, કોમેન્ટમાં જણાવજો. હાલો, કોનું હાસું પડે એમ, કોનું હાસું પડે એમ. તો જો સાંજે આપણે કેક ખાવા જવાનું છે અને તમે બધા આવી જાઓ કેક ખાવા.
હાસી વાત છે. લ્યા કેક ખાવા સાચી વાત છે.
હા, હારું હાલો, એ કામે જવાનું છે, તમારો ટાઈમ થઈ ગયો છે, ફૂલે ફૂલ કામે જવાનું.
ફેનિલભાઈ, અત્યંતા બેન, આ બધા ક્યાં આવી ગયા?
અત્યંતા બેન ને બા અહીં બાજુમાં જશે આંટો મારવા, અને ફેનિલભાઈ તો શું કે દાદા હુતા છે ને તો દાદાની પાસે હશે ઈ.
હા હા,
ઓલી રૂમમાં દાદા હુતા છે, કારણ કે એને લેટ પાળી.
અને એને એક જ હવે પેપર રહ્યું છે ને.
હા, એક અત્યંતા બેને પૂરા, ફેનિલભાઈ ને એક પેપર છે હવે, અને આજે છે ને રજા.
હા તે સારું, હાલો હવે આપણે જવું કામે, બરાબર?
હાલો જાઓ તમે કામ, ટાઈમ થઈ ગયો.
હીરા ઘસવા મળીએ, એમાં તો કંઈ હાલશે નહીં.
હીરા તો ઘઉં જ પડશે, નકર આપણને કોઈ કહી નાખશે.
તો <laughs> ઘેરે કહી નાખશે મને હો.
ના ના,
આ ધીમે ધીમે જવું પડે ને હમણાં થોડુંક, હમણાં મારે મોડું બહુ થઈ જાય છે સવારમાં, કાંક ને કાંક આડાવડું કામ આવી જાય. હમણાં તો કામ હસોડું નથી થતું. પાંચસો સાડી પાંચસો છસો રૂપિયાનું કામ કરે કરું છું, કેમ કે બધું એટલું બધું મારે લોટિંગ વધી જાય એની વાત જવા ગયો બહુ એટલે બહુ. પણ કાંઈ વાંધો નહીં, મહેનત તો કરવી જ પડશે, એમાં તો કાંઈ હાલવાનું છે નહીં. સારું તો હાલો આપણે નીકળીએ કારખાને. તો સારું ફેમિલી, આપણે જો તૈયાર થઈ જાય ને હવે બર્થડેમાં જવાની હવે તૈયારી કરી લીધી છે. આ મા દીકરી જો તૈયાર થઈ છે, જો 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 પાવડર બાબા બા, મારે શું કેવું, પોતાના મમ્મીને ઘેરે ને ભાઈને ઘેરે જવું તો કેટલા તૈયાર થઈને જાહે એમ.
સ્માર્ટ વોચ
મને તો આમાં કઈ દય હુસતી નથી.
એવું કઈ નથી.
સમજા, સ્માર્ટ વોચ.
લે એમ નહીં,
વાહ જો સ્માર્ટ વોચ ને જો
એને એને કેમ મમ્મીને ઘરે ફાઈન ઘર જાવું?
કોને એને એને મામાને ઘર નહીં, તારી કરતા હરખ એને વધારે હોય,
હે છે હરખ તને? પિયરમાં જવાનો હરખ કોને ન હોય?
મારે ન હોય.
તમે તમારા પિયરમાં જ છો તો તમને ન હોય ને કા?
<laughs>
આને આને એના મમ્મી ઘરે જવું હોય ને તો બહુ તૈયાર થાય ને, સુપર તૈયાર થઈને જાય, સુપર સુપર તૈયાર.
તું જ છો.
આ એટલા બ્લોગ બન્યા એટલે તમે એમાં મને ક્યાંય જોઈ કે હું સુપર તૈયાર થયેલી નથી એમ. હું સુપર જ તૈયાર થયેલી, મને ગમે, હું ગમે ત્યાં નીચે જાતી હોય તો હા એમ એવું નહીં કે આમ આપણે તૈયાર સારું માથું બાથું તો ઓળાવવું પડે ને એમ, માથું ઓળાવીને જાય.
નહીં નહીં, બધું માપનું હોય આપણે. મોઢું શું બગાડશો?
અંગૂઠો ચેપી નાખ્યું ઓલી એ મને અત્યંત
એટલે અંગૂઠો હું કામ સેપશો? અને ભાઈ જો અમારા હુઈ ગયા છે,
હા છે.
હા, એને થોડી તબિયત વીક થઈ ગઈ છે, ગેસ જેવું થઈ ગયું.
એને થોડુંક ગેસ જેવું છું છે ને, તો કે મારે નથી આવું. મેં કાંઈ વાંધો નહીં, હું અહીંયા કેક અહીંયા થોડી ઘણી લાવવાના છે, અમે કેક ખાય તો અમુકનું ઓલું થાય, એને કરતાં રહેવા દો, વાંધો નહીં. હવે તો નીકળશું આપણે. હે
જાય હાલો, હા હાલો હાલો જાય જાય.
તારો આપણે જો આવી ગયા છે હવે કેક કાપવા, કારણ કે અમારો જો હેતાંશભાઈનો બર્થડે છે ને, તો જો આપણે કેક ખાવા આવી ગયા છીએ. અને જો આવી રીતના ડેકોરેશન કરી નાખ્યું છે આપણે.
એમ હમું આવે એમ રાખી
જો આ કેક ને જો બધું અહીંયા મસ્ત મજાનું કેક ને લઈ લીધું છે.
બસ.
જો
હેતાંશભાઈ ની ખુશી તો જોવો તમે.
હેપી બર્થડે, હે હેપી બર્થડે.
Thank you તો બોલો. હે, હરખું બોલો.
Thank you તાણે કે.
અહીંયા મારી સામું જોઈને બોલ. હે, ડીકો ડીકો ની thank you, thank you.
Thank you કેતો, હેપી Birthday કેતો, હેપી Birthday.
એની નજર છે ને ક્યાં ખામી છે. જો આ નજર છે ને ક્યાં ખામી છે.
ફૂંક માર.
અરે વાહ,
Happy birthday
જોયું ને? તુંય તાળીયું તો પાડ.
happy birthday.
હા,
Happy birthday to Hetal.
કાપો કે.
હા, હાલો, નાનું એવું બટકું કાપો, નાનું એવું.
હા, કાપો કે. મોટા જાય એટલું ઓલું બધું લઈ લે બાબા હવે.
હવે જો કેક કાપે છે. ત્યાંનું બેન કેક નથી ખાવી? હે હે
હા કે.
લાવો પંખો કરી.
બિચારા આજે અમારા હાળા એવા છે ને, હવે અમારા ભાણકીને રોડ આવી. જો આ છે ને આ.
Happy birthday to you.
હાલો કે એ કેક તો મને તો આપો.
એ નથી, મીણબત્તી છે.
એ કેક તો લાવો.
આ મારું છે. કોથળી દઈ ને ઓલી ધોળી
હા તો બેન તું તો કઈ બોલી નહીં, હેપી Birthday તો ન બોલી.
ઓલો ફટાકડો રહી ગયો એક.
એ લે લે.
કરી નાખ્યું.
ફટાકડો ફોડો.
ક્યાં રહ્યો?
આ માવલિયા પીડો.
હવે જો માળિયા ઉપર ફટાકડા મૂકી દીધા, હવે ફટાકડા ગોતે છે. તમે વિચાર કરો, જો
હા, એમ.
અલ્યો.
પેલા માળિયા ઉપર
લાય.
ફટાકડો આની ઉપર નહીં ફોડતા હો, નકર કેક બગડી જાય.
ફટાકડા મૂકી દે.
આમ નામ હેતાંશ ઉપર ફોડી નાખા ઉપર આપણે છે ને હામો રાખીને ફોડી નાખી.
હા, કેક બગડી જાય.
અલ્યો કાકા.
હવે બધું અહીંયા જરી જરી કરી નાખ્યું. જો
તઈ જરી ઉડાડી.
મને કાંઈ નથી.
જો
લે રેવા દે ટોપી.
અને આ થ્રી ત્રણ વર્ષ નો પૂરો થઈ ગયો એટલે થ્રી.
હારું જો કેક લઈ લીધી. હા, ત્રણ વર્ષનો કમ્પ્લીટ.
હા, હાલો ઊભા રહો હવે. લે પહેરાવું.
હવે નો પહેરે તો વાંધો નહીં હવે.
જેના પહેરવું છે શું?
તો સારું ફેમિલી, હાલો હવે કેક ને એવું ખાઈ લઈ, કેમ કે કેક ખાવા હાટો આવ્યા છે, કેક તો ખાઈ લઈ.
એ ભરી રહ્યો હવે.
કાં તો બેન કેક ખાવાની છે?
હા હા હા.
ખાવી છે?
કેક તો ખાવાની છે ને કાં હતું?
લેતા જા ડીશ કાં રકેબી.
જો હવે આ છે ને બધા હવે કેક ખવડાવવા મળ્યા.
સમજો મામા સમજો.
અને આ ભાઈ તો જો હજે સામું જોવે કે ન જોવે, લેવા વાળી તમ તાર એમ જ હોય હો.
કઈ છે?
કરી દે ચાલુ.
આલા મમ્મીને ખવરાય.
તારે ખાઈ જવાય, ન ખવડાવાય કોઈને નહીં, તું ખાઈ જજે.
હવે તાર પપ્પાને ખવરાય. તાર પપ્પાને ખવરાય. બીજી સાકુ આપું, બીજી સાકુ ભાઈ ઊભો રહે.
હાલે.
લે લેતી આવ.
આયલું આલ્યો ને કાપો ને.
ઈ એને ઈ લાવો. આલા જાઓ, તાર પપ્પાને ખવડાવજે.
એને તાર
ખવડાય તાર પપ્પાને ખવડાય વેલ.
હા, નહીં લો.
આ એ નહીં, હાલો
આ પછી
આ એ નહીં.
લે લે દૂધ
હાલો લ્યો ખોખો.
તર તર મૂકી દીધું.
જો ગિફ્ટ આપી જો.
આ ઈ ગિફ્ટ છે તાર પપ્પા લાવ્યા. હા, ખોલવું છે?
હું તને દઉં.
જો આ ગાડી આવી ગઈ છે.
તો કેવી છે?
ગિફ્ટ હતું.
મસ્ત ને છે.
મસ્ત છે ભાઈ. હાલો
Thank you કીધું તાર પપ્પાને.
આમ હોય. Thank you, thank you.
આમ તો આમ કે થઈ ગયો હવે કોઈ હમ જોવાય નહીં.
લે આમ જો, આમ જો, જો લે લે લે, સાકવું પડે, લે સાકવું પડે, આમ જો.
હવે જો દાદી દીકરો આવી ગયા છે. જો
ઈ કાઢી.
કાગળ લે, કાગળ કાઢ દો.
હાલે
દીદી જો દીદી લે કેક ખાઈ જા.
જા કેક ખાઈ જા, ધ્યાનો કેક ખાઈ જા. હા કાપી જા જા.
હાલે કાપુ હાલે.
હા કાપી લ્યો હાલો.
હાલે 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 કાપજો હો.
હા કાંઈક ગાડી મૂડમાં આવી છે એવું લાગે છે થોડું ઘણું.
કાપો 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 કાપો.
રીંગા તો કેક કાપે તું કાપ.
અરે વાહ.
કાપ, કાપ.
કાપો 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 કાપો.
અરે વાહ.
હા લીયો, લીયો, લીયો.
હેપી Birthday to you.
અરે વાહ.
કાપવું હવે હવે કાપવી.
મારી આટલું લે.
સારું જો હવે આપણું ગિફ્ટ હવે જો અહીંયા ખબર પડી ગઈ શું હતું એ. જોવા આપણું ગિફ્ટ જો આ તો સસ્પેન્ડ હતું ને અત્યાર સુધી આણે તો કઈ વાત ન કરી તમને, ડાયરેક્ટ એને ખોલીને આપી દીધું ગિફ્ટ.
હા, સહી, આ લઈ લે.
Thank you કહી દે.
Thank you કે.
અરે વાહ, આ દીદી લઈ હો. કોણ લઈ? દીદી. હા, હાલે.
બસ હવે.
બસ. હા, ઈ
દુકાન કરવાની હતી ઠેલો લાવ્યા.
નહીં, હજી ઘડીક ઊભો રે. હજી કાકા આવશે.
હાલો બધાય કેક ખાવા.
કાકા આવશે.
તો મસ્ત કેક લઈ આવ્યા.
આ ભાઈ તો
ખાવાની જ છે નકરી. ઈ તો એની ગાડીમાં છે, એને આટા મારવા ગઈ.
એને રમકડો આવી ગયો.
કાંઈ નહીં કરવું.
હવે જો આ કાકો ભત્રીજો જોવા.
બંધ.
હે
જો આવું જો. બસ.
અહીં હામું જો.
ઓય ઓય
નહીં નહીં.
એટલે એ કે મારી વાટે તો રેવાય ને યાર.
હાલો હવે હાળો બનાવી કેક ખાઈ લે ને છોકરો ખાવે તો ખાય, નકર કાંઈ વાંધો નહીં.
હાલો હાલો ને હું ગાડી લઈ લઉં, ગાડી નો આપું. હેતાંશ.
અરે લ્યો લ્યો. આય તો હવે કેક ખાવા માંડ્યા.
જો, સોનબેન
આગળ આગળ જવાનું છે. ખાઈ લો પેલા.
મજા આવી જાય.
આમાં ધ્યાનું બેન રેતા નથી, રોવે છે એક ધારા તો કેટલી રોવે ધ્યાનું.
સાની મને લઈ જા.
ઈ આ મારો ભાઈ છે ને નાનો, એનથી બીવે છે બહુ ને એટલે ઈ રોવે છે.
એક કામ કરો, એમને કેક આપી દો.
હા, એને કેક દઈ ગયો. તો હાલો તો મસ્ત આપણે બર્થડે ની ઉજવણી તો કરી લીધી, કારણ કે ધ્યાનુબેન આપણે રોતા હતા ને તો ઠીક ઠીક ઉજવણી કરી એમ છોકરાને તો એવું જ હોય. અને હેતાંશભાઈ હાથમાં ગાડી આવી ગઈ છે ને એટલે હેતાંશભાઈ તો ગાડીમાં લાગી ગયા હતા, એટલે એને કઈ કેક નહીં કે બર્થડે નહીં કે કાંઈ આમ બહુ હરખ નતો. અત્યારે તો એ ગાડી હાવ ખોળામાં જ લઈને બેસી ગયો. જો એ તો ટેટી ખાવા લો એમ કે આ હું લઈ જાઉં, આ લઈ જાઉં, હું લે લે લેતી જાઉં નહીં સારું. તો જો મારા મમ્મી ને બધા અહીં બેસી ગયા છે. જય શ્રી કૃષ્ણ. તો મારા મમ્મી અહીં બેસી ગયા, મારા ભાઈ ને ઈ બેસી ગયા અહીંયા, વિપુલભાઈ ને. તમને કેમ આળસ ચડે?
ટેટી ખાઈ લીધી ને એટલે.
ટેટી ખાઈ લીધી?
હા.
હવે હું ખાવું?
હવે કઈ નહીં, ગુલાબ જાંબુ.
ગુલાબ જાંબુ ખાવા? તો જો આપણે કેક ખાધી, ચોકલેટ ખાધી, ટેટી ખાધી ને હવે મારા ભાભી લઈ આવશે ગુલાબ જાંબુ. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. હાલો બધા ગુલાબ જાંબુ ખાવા.
જો ગુલાબ જાંબુ અહીં બનાવી નાખાય એને.
હા.
ખાઈ ખાઈને પછી કહેજો કેવા છે.
સાકીને પછી કેજો કેવા છે એમ કા.
હા, કોમેન્ટમાં કહેજો એમ.
તો એ ગુલાબ જાંબુ દે છે બધાયને.
યુટ્યુબ
જા લઈ જા.
હે, જાઓ.
ઘણી વખત બનાવી એમ એમ.
હા, ગુલાબજાંબુ ફૂટતા જ નથી.
તમને ભાવે?
હા, હું જોઈ લઉં, મને તો બહુ ભાવે આ ગુલાબજાંબુ. ભાળ્યા ને આપણે જલપાબેન સાંભળી ગયા,
હા હો, તો એ બનાવ્યા હતા આપણે.
ગજબ બનાવ્યા હતા કા?
હા, તઈ તો બે ત્રણ પેકેટ ના બનાવ્યા હતા.
મારા ભાઈને જ ભાવે છે, પણ તમે બનાવી દેતા હોય તો થાય ને, બનાવી દો તો ખાય ને.
લે, એને બેનું ખવડાવે તો ખાવ હવે લ્યો.
સાચી વાત છે.
જેને બેને બનાવ્યા ને તો એને બહુ મસ્ત ભાવ્યા. હા, જો ટેંગો બેન ખાવા માંડ્યા કા.
અહીંયા તું
ખાવાસ તારે? ખાઈ લીધું? મોઢામાં ભરી દીધું? જો એને મોઢામાં ગુલાબ જાંબુ ભર્યું. જો સારું તો હાલો આપણે એકાદા બે ગુલાબ જાંબુ ચાખી લઈ. ભાભી એ બનાવ્યા છે, કેવાક છે કેવાક નહીં એમ ચાખી લઈ.
તો સારું ફેમિલી, આપણે જો હવે બર્થડેમાં જતા મારા હાળાના છોકરાના, તો બર્થડેમાંથી આપણે વી આવ્યા છે ઘરે અને હવે આ હવે હોવાની તૈયારી કરે છે કા?
થાકી જા, હુઈ જાઉં છું બગા.
એમ તો હોતાય છે કઈ. કેવી કેક ખાધી હતું બેન?
હારી.
હમ
હારી.
મજા આવી કેક ખાવાની. કેક ખાધી, ગુલાબ જાંબુ ખાધા, ટેટી ખાધી, બધું ખાઈ ખાઈને વહી આવ્યા, ચા પાણી પીને વહી આવ્યા. ખાલી હરખ પૂરતું એમ, નાનો એવો બર્થડે માં એવું કઈ હોય નહીં, પણ નાના છોકરાને હરખ થાય એમ.
ખાલી વિડીયો હાટું.
બર્થડે માં બર્થડે માં ફટાકડા ફોડવા હાટુ મારી આંગળી આખી ઝલી ગઈ.
વિડીયો ને
જો.
હમ અને અમારે ધ્યાનું બેન આજ બહુ કોરે કા?
હા હો, ધ્યાનથી ને કવરાઈ દીધું. બહુ રોતી બીવેક ને એટલે.
મારા એક મામા છે ને, એની દાઢી છે ને બહુ, મારા મારા પપ્પાજી દાઢી છે ને બહુ ઈ જો કપડા ને એવું ન બદલે ને તો સીધું એમ કહેવાય ને સમજણ છે ઊભા છે વિપુલ મામા, જલ્દી બદલાવી લે.
હમ
વિવેક જ મિનિટમાં બદલાવી, બોલો એટલી બીવે.
એ વાત હાચી જો ભાઈ તારી. તો કાંઈ નહીં, ઘરે આવ્યા ને તો બધાય હુઈ ગયા કાં? સાડા બાર વાગી ગયા.
આપણે હુઈ જવું છે. હાલો હવે સારું તો આજનો વિડીયો આપણે અહીંયા કરીશું પૂરો. જો વિડીયો તમે ગમ્યો હોય તો કોમેન્ટમાં જણાવજો, લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી મળીશું નવા બ્લોગની સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, bye bye.
Bye bye.